ભાઈની બોડી જોવો યાર, હા હા હા, ગજબ ગજબ. આને બોડી અને હાડકા કહેવાય, હાડકા ચોખ્ખા હાડકા કહેવાય. તો ચલો ગાઈસ, ફટાફટથી મારી ડૂબકી. હર હર ગંગે ગંગે નહીં. Good morning Mahadev. આજે દ્વારકામાં છે આપણો બીજો દિવસ. સવારના પોરમાં ઉઠી ગયા છીએ અને આ છે આપણી ગાડી રેન્ટ ઉપર લીધેલી, અને અમારા હાર્દિકભાઈ અને લક્કીભાઈ બે ચા પીવે છે. તો અત્યારે જવાનું છે આપણે ગોમતી ઘાટે નાહવા માટે. હજી મોઢું સરખું ધોયું નથી, ચપ્પલ પહેર્યા વગર આવી ગયા છે, કારણ કે ત્યાં ચપ્પલ પહેરીને જશું તો પ્રોબ્લેમ થશે. તો બેટર છે કે ચપ્પલ વગર જ જઈએ, કારણ કે ગાડી તો આવી ગઈ છે, બે ગાડી આવી ગઈ છે. તો હા હા, જો આમ જો એ ચાની ચુસ્કી. આ હા હા, લક્કીભાઈ આ બાજુ આ બાજુ રાખ. હા, એમ ચાય જાણે એમ પીએ કે દારૂ પીતા હોય એમ. બરોબર છે, કન્ટિન્યુ. તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ આપણે ગોમતી ઘાટે, અને ત્યાં જઈને આપણે કરવાનું છે ગોમતી માતાના દર્શન, અને પછી નાહવાનું છે ત્યાં, અને પછી ઘરે આવીએ ફ્રેશ થઈને પછી પાછું મંદિરે દર્શન કરવા જશું. તો ચલો ગાઈસ, મળીએ. તો અમારે હાર્દિકભાઈ આવી ગયા છે અને અમારે લક્કીભાઈ બધા આગળ છે. તો ચલો ગાઈસ, પેલા માતા ગૌતમ હો ગયા, ગોમતી માતાના દર્શન કરી લઈએ અને હવે મસ્ત સ્નાન કરી લઈએ સવારમાં ઉઠીને. ચલો.
Remember when you said you're never alone, but I can't comprehend whenever you go. Time slows and decays when you've gone away. But when you're so far out there, I cannot see the light of the day. Day. When I'm with you, it feels like I could fly high. When I'm with you is when I feel alive. Don't you ever let go. I don't ever wanna spend another night without you. Don't you even know that I spend my nights wishing that you would just come back home, come back home.
ગાઈઝ, આપણે આવી ગયા છે ગોમતી ઘાટની અંદર નાહવા માટે અને અમારા ભાઈઓ બધા સામે બેઠા છે. અમારા લક્કીભાઈ, લક્કીભાઈ, આહા, જય Dwarkadhish, જય Dwarkadhish વાલા. તો ચલો ગાઈઝ, જો જો ભાઈ ફોન પડશે તો જશે, પછી મને ના કહેતા ના હોય ને, કેમ લાગે? તો ચલો એમને નહીં. જય ગોમતી માતા, Dwarkadhish Dwarkadhish.
એ ઘા કરજે, ફિનાશ કરવાના છે. અને હું કઈ આ રાખો રાખો સામે આંસુ બોલે હોય. હાલે, હવે તારે ડૂબકી નથી મારવાની ભાઈ.
Jiv zero five, Jiv zero five અને ઇન્સ્ટાગ્રામમાં મિસ્ટર કાઠિયાવાડી કરશો એટલે આવી જશે. હા હા, લખે ભાઈની બોડી જોવો યાર. હા હા, ગજબ ગજબ. આને બોડી અને હાડકા કહેવાય, હાડકા, ચોખ્ખા હાડકા કહેવાય. તો ચલો ગાઈસ, ફટાફટથી મારી ડૂબકી. હર હર ગંગે, ગંગે નહીં યાર. જય ગૌતી માતા, જય ગોમતી માતા.
ડૂબકી માર લીધી હો, પણ કાગળિયું. હાલ ભાઈ.
ચલો ગાઈઝ, ગોમતી માતામાં નાહી આવ્યા છીએ અને હવે જઈએ છીએ રૂમે, ફ્રેશ થઈને પછી જવાનું છે આપણે ભડકેશ્વર મહાદેવ અને બધી જગ્યાએ, નાગેશ્વર અને Betdwarka પર જવાનું છે. તો ચલો કન્ટિન્યુઅસ વ્લોગમાં બન્યા રહેજો અને Vlog કેવો લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. એટલે ગાઈઝ, આપણે તૈયાર થઈ ગયા છે અને હવે જવાના છીએ આપણે Betdwarka સાઈડ. તો ચલો જઈએ ફટાફટથી Betdwarka સાઈડ. હું ગાડીઓ બુકિંગ કરી નાખી હતી, તો ગાડી બે આવી ગઈ છે. અમારો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે. અમારા લક્કીભાઈ, લક્કીભાઈ જોરદાર તૈયાર થઈ ગયા છે. અમારા હાર્દિકભાઈ પણ જોરદાર તૈયાર થઈ ગયા છે. મારી તો વાત જ અલગ છે. ચલો જઈએ. એવું કે ડેકીનો લોક છે ને ખબર નહીં પડતી, બંધ થતો નથી અને કોઈને એક્ટિવા હાંકડા હાંકતા પણ આવડતું નથી. અમારા લક્કીભાઈ ટ્રાય કરે છે બંધ કરવાની. ભાઈ થાય છે બંધ?
હા, મને એમ ફાવતું એલા ભાઈ, કોઈ દી થોડી હાકી છે મેં.
અમા એક્ટિવા કોઈ દી હાકી નથી ભાઈ, તો બુલેટ જ હાકે છે નકર, એટલે એક્ટિવા હાકી નથી તો ભાઈથી બંધ થતી નથી અને કદાચ લોક ખરાબ થઈ ગયું લાગે છે. એમાં ચાવી બાવી તો બરોબર બરોબર જ છે.
રેવા રે, હાલશે.
ચાલો ગાઈઝ, આ બધા તો અંદર ગયા છે હેર કટિંગમાં તૈયાર થવા માટે, તો આપણે તો બરોબર જ છીએ. કેવા લાગીએ છે કોમેન્ટમાં કહી દેજો. ચલો મહાદેવ મળી. ગાડી ફાવી મને હેન્ડલ બહુ આમ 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 હેન્ડલ જ આમ તો ખાલી. હાર્દિકભાઈ કરાવે છે ફોટોશૂટ. કેમ છે હાર્દિકભાઈ? પડાવો પડાવો ફોટા પડાવો તમે. ના બધા જો હાવ જોઈએ. અરે આને તો આની ફાની તો આમ સ્ટાઇલ જો ખાલી દા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ બેટ દ્વારકાની અંદર. અમારા ભાઈબંધો બધા અહીંયા છે. રામ રામ ભાઈ, રામ રામ લક્કીભાઈ, રામ રામ, જય Dwarkadhish, જય મુરલીધર. તો Betdwarka આવી ગયા, કેવું લાગે તમને?
બહુ મજા આવે છે.
તો ચલો ગાઈઝ, આપણે કરીએ Dwarkadhish ના દર્શન. Betdwarka ખબર નહીં ત્યાં ફોન અલાઉ છે કે નહીં, I think તો નથી જ અલાઉ, બટ જોઈએ. ચલો બેટ દ્વારકાની મજા માણીએ.
सामान सामान घर में जमा कराएं और टोकन प्राप्त करें। टोकन संभाल कर रखें।
તો Betdwarka આપણે મા Dwarkadhish ના જો મુખ્ય મંદિર તેના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જવાના છીએ શિવરાજપુર બીચ ફરવા માટે. અને અમારા લક્કીભાઈ,
હાલ ભાઈ, જય મુરલીધર, જય મુરલીધર.
જય મુરલીધર. હાર્દિકભાઈ, જય મુરલીધર. તો અહીંથી જવાના છે શિવરાજપુર બીચ, નાગેશ્વર મહાદેવ અને બહુ બધી જગ્યાએ જવાનું છે આપણે. તો ચલો, તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચ. હવે વોઇસ બેસી ગયો છે એટલે બહુ વધારે બોલીશ નહીં, પણ તમને દેખાડીશ બીચ કેવો છે. તો ચલો આપણે બીચ જો.
જો જીવ આવી રહ્યો છે.
ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ. દ્વારકા ફરી આવ્યા છીએ, સોમનાથ દ્વારકા અને Betdwarka આપણે દર્શન કરી લીધા છે. ફાઇનલી મારું સપનું પૂરું થઈ ગયું છે. તો આજનો Vlog આપણે અહીંયા સુધી રાખીએ છીએ. I think વ્લોગમાં થોડું ઘણું લેવાનું બાકી રહી ગયું છે, કારણ કે ટાઈમ અને ચાર્જ, શું કહેવાય, ચાર્જના અભાવના કારણે. તો ચલો ગાઈઝ, આજનો Vlog આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. મળીએ એક નવા જ Vlog સાથે, ત્યાં સુધી બધાને જય Dwarkadhish.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।